નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હવામાન વિભાગે અત્યારે Gujarat ની અંદર રેડ એલર્ટ જાહેર કરી દીધું છે અને સૌથી મોટા સમાચાર હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આપવામાં આવી રહ્યા છે. આજે તારીખ છે 1 જુલાઈ અને 1 જુલાઈના જે મેપ અત્યારે જારી કરવામાં આવ્યો છે હવામાન વિભાગ દ્વારા, તેમાં Gujarat ની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે વરસાદ, એટલે કે જે ગઈકાલે વરસાદ 30 જૂનના હતો એનાથી પણ ભારે વરસાદ સાંજ સુધીમાં ખાબકે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. મેપના મદદથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં કયા ઝોનની અંદર કયા કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ છે, orange alert છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આપણે Gujarat ની અંદર વાત કરીએ તો કચ્છ આખા જિલ્લામાં આજના દિવસે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં રેડ એલર્ટ છે એટલે કે ત્યાં અતિશય ભારે વરસાદ આવે, ભારે પવન ફૂંકાઈને ગાજવીજ સાથે વરસાદ થશે ત્યાં તેવી શક્યતા છે. દેવભૂમિ દ્વારકા સૌરાષ્ટ્ર પટ્ટાની વાત કરીએ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને જુનાગઢ, આ સૌરાષ્ટ્રની અંદર આ તમામ જિલ્લાઓની અંદર સખત ભારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા સ્થળો ઉપર અત્યંત ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat માં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ તમામની અંદર પણ સારો એવો વરસાદ આજ સાંજ સુધીમાં નોંધાશે અને ભારેથી અતિ ભારે વરસાદની તીવ્રતા પણ એટલી જ જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ ભારે પવન રહેશે, હવામાં ભેજવાળું વાતાવરણના કારણે પણ અત્યંત ભારે વરસાદ રહેશે અને રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. ઉત્તર Gujarat ની આપણે ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો કયા જિલ્લાઓમાં orange alert છે? બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, rajkot અને મોરબી. આ તમામ જિલ્લાઓની અંદર, જેમાં સૌરાષ્ટ્રના અડધા જિલ્લાઓ છે, ઉત્તર Gujarat છે, દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat, એટલે કે સાર્વત્રિક વરસાદનું orange alert પણ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો મિનિંગ એવો થાય કે જે છૂટા છવાયા સ્થળો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. આ તમામ જિલ્લાઓમાં જ્યાં તમને ઓરેન્જ સિમ્બોલ દેખાય છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ આજે એટલે કે 1 જુલાઈએ પડવાની શક્યતા છે અને ત્યાં હવામાન વિભાગે orange alert જારી કરી દીધું છે. આપણે વાત કરીએ યલો એલર્ટ વિશેની કે યલો એલર્ટ કયા કયા જિલ્લામાં છે, પરંતુ તેની પહેલાં એ જાણી લઈએ યલો એલર્ટ શું કહેવા માગે છે. તો છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ નોંધાઈ શકે છે, એટલે કે શહેરી હોય, ગ્રામ્ય હોય, ત્યાં છૂટાછવાયા આઇસોલેટેડ જે જગ્યા છે ત્યાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. એની અંદર મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, ahmedabad, સુરેન્દ્રનગર, બોટાદ, આ તમામ જિલ્લાઓ કે જે ઓરેન્જ એલર્ટના એરિયામાં દેખાય છે, યલો કલર યલો એલર્ટમાં છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ઓરેન્જ દેખાય છે તમામમાં ઓરેન્જ છે. અને રેડ એલર્ટ અત્યારના સૌથી મોટા સમાચારમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. એટલે કે આજે ત્યાં અતિશય ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે 24 કલાક એટલે કે છેલ્લી 30 જૂનથી 1 જૂનના સવારે 8:30 વાગ્યા સુધીમાં 24 કલાકમાં કેટલો વરસાદ નોંધાણો છે તેના વિશે પણ વાત કરવાની છે. એ પહેલાં એ જાણી લઈએ કે ક્યાં ક્યાં મેઘો ગર્જના કરી શકે છે, ક્યાં ક્યાં વીજળીના કડાકા સંભળાઈ શકે છે, તેને લઈને પણ એક ચાર્ટ છે કે જ્યાં મેઘ ગર્જની ચેતવણી ક્યાં ક્યાં આપવામાં આવી છે. તો સર્વત્ર આખા Gujarat ની અંદર મેઘ ગર્જના એટલે કે વીજળીના અવાજો પણ આવી શકે છે, ગર્જના પણ સંભળાઈ શકે છે અને વાદળછાયું વાતાવરણ રહે, ઝાપટા આવે અને વરસાદ પણ થોડો થોડો પડે તેવી શક્યતા છે. અત્યારે જે જોવાનું મેઇન એ જ રહેશે કે આ જે મેપ જારી કરવામાં આવ્યો છે હવામાન વિભાગ દ્વારા, તેમાં આ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને રેડ એલર્ટના પગલે અત્યારે તંત્ર પણ એલર્ટ મોડ ઉપર દેખાઈ રહ્યું છે. એનડીઆરએફની જે પણ ટીમો છે તેને દરિયાઈ કાંઠાના પટ્ટા હોય કે જે વિસ્તારમાં રેડ એલર્ટ અપાયું છે ત્યાં તમામ જળાઈ અત્યારે જગ્યા પર તૈનાત કરી દેવામાં આવી છે અને તંત્ર એ પણ ધ્યાન રાખી રહ્યું છે કે ક્યાંય કોઈ ફસાય નહીં, તેને માટે કંટ્રોલ રૂમને પણ ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં સવારથી લઈને અત્યાર સુધીમાં 154 જેટલા તાલુકાઓમાં વરસાદ પણ નોંધાઈ ગયો છે. આવનારા 24 કલાક એટલે કે આજથી લઈને આવનારા 24 કલાકમાં શું સ્થિતિ બનવાની છે તેના વિશે પણ આપણે વાત કરીએ. બીજી તારીખ એટલે 2 જુલાઈના હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, શું ચેતવણી છે તેના વિશે વાત કરીએ તો ક્યાંય રેડ એલર્ટ આવતીકાલ માટે એટલે કે 2 તારીખ માટે આપવામાં નથી આવ્યું, પરંતુ orange alert જારી એઝ it is રહે છે. જે orange alert જેમાં આપવામાં આવ્યું હતું તે હવે હટી ગયું છે અને જે રેડ હતું ત્યાં ઓરેન્જ થઈ ગયું હોય તેમ લાગે છે, કારણ કે કચ્છ, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ તમામ જેટલા પણ જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પટ્ટા છે, ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat ના અમુક પટ્ટાઓ છે અને કચ્છ જિલ્લો આખો, તેની અંદર અત્યારે orange alert આપવામાં આવ્યું છે. એટલે કે આવતીકાલે એટલે 24 કલાકની અંદર આ તમામ જિલ્લાઓ જે રેડ એલર્ટમાં આજે છે તે આવતીકાલે પણ ત્યાં એટલો જ ભારે વરસાદ રહે તેવી હાલ શક્યતા છે.
એ ઉપરાંત સવારથી વાત કરીએ તો વલસાડની અંદર શરૂ થઈ ગયો છે વરસાદ. જૂનાગઢની અંદર પણ વરસાદ છે સવારથી લઈ અને જ્યાં અમુક જે ગામો છે કે ત્યાં સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે અને લોકો સોમવાર હોવા છતાં પણ હવે પોતાના કામે નથી જઈ શકતા. વરસાદને કારણે એટલા પાણી ભરાઈ ગયા છે, અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ છે, ડેમ પણ છલકાઈ ગયા છે અને માણાવદરનો જે ડેમ છે તે પણ છલકાઈ ગયો છે. તેને લઈને પણ હવામાન વિભાગે આગાહી કરી હતી અને ગઈકાલે જૂનાગઢની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે. બધા જિલ્લાઓની આપણે વાત કરવાની છે ત્યારે એવી પણ વાત કરીએ કે છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે તેના વિશે એક હવામાન વિભાગ ચાર્ટ જારી કરે છે, તેને લઈને અમે આંકડા બનાવતા હોઈએ છીએ. તે આંકડા તમને દેખાડવાનો પ્રયત્ન કરીએ કે જે આગામી જે 24 કલાક હતી તેની અંદર જે ગઈ 24 કલાકમાં કયા જિલ્લામાં કેટલો વરસાદ નોંધાણો છે. આપણે સૌરાષ્ટ્ર અને કચ્છ બંનેની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં rajkot માં 3.6 ઇંચ છે, અમરેલીમાં 4.4 ઇંચ વરસાદ છે, ભાવનગરમાં 1.6, બોટાદમાં 2.3 ઇંચ, દેવભૂમિ દ્વારકામાં 5.8, ગીર સોમનાથમાં 1.4, જામનગરમાં 1.2, જૂનાગઢની અંદર સૌથી વધારે એટલે કે 8.2 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. જેમાંથી અલગ અલગ જે વાત કરીએ તો ગિરનાર ઉપર જ 6થી 7 ઇંચ વરસાદ છે અને આજુબાજુના વિસ્તારોમાં પણ 5, 2, 3 એવી રીતના થઈ અને આખા જૂનાગઢ જિલ્લાની આપણે વાત કરીએ તો 8.2 ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાણો છે. મોરબીની વાત કરીએ તો મોરબીમાં 2.9, પોરબંદરમાં 5.7 ઇંચ, સુરેન્દ્રનગર 1.9 અને કચ્છ જિલ્લામાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાણો છે. આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે જે વરસાદી સ્થિતિ અત્યાર સુધી એવી સિસ્ટમ સક્રિય નહોતી, ત્યાં હવે એટલો બધો વરસાદ પડી ગયો છે છેલ્લા 24 કલાકની અંદર કે જેને લઈને લોકોમાં જે ગરમીનો માહોલ હતો તેમાંથી પણ આંશિક શાંતિ મળી છે. ખેડૂતને પણ વાવણી લાયક જે વરસાદ કહી શકાય તેને લઈને એવો વરસાદ પડતા ખેડૂતમાં પણ ખુશીની લહેર આવી ગઈ છે. તેની સામે જ તંત્ર પણ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. આપણે વાત કરીએ દક્ષિણ Gujarat ની. દક્ષિણ Gujarat માં સૌથી વધારે જુનાગઢ બીજા નંબરે આવે છે, કારણ કે ત્યાં 8.2 છે, તો સુરત 8.3 ઇંચ વરસાદ સાથે સૌથી વધારે જે શહેર જિલ્લો બન્યો છે કે જ્યાં સૌથી વધારે 24 કલાકમાં વરસાદ નોંધાણો છે. ભરૂચની વાત કરીએ, ભરૂચ 4.2, ડાંગ 1.8, નવસારી 3.7, તાપી 3.1 ઇંચ, વલસાડની અંદર 5 ઇંચ વરસાદ છે, નર્મદામાં 1.6 ઇંચ વરસાદ જેટલો નોંધાઈ ગયો છે. દક્ષિણ Gujarat ની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ હતી, પવનની જે તીવ્રતા વધી હતી તેને કારણે સૌથી વધારે સુરતની અંદર તેની અસર વર્તાઈ રહી હોય તેમ લાગે છે, કારણ કે 24 કલાકમાં સુરતમાં 8.3 ઇંચ જેટલો વરસાદ જે છે નોંધાઈ ગયો છે. મધ્ય Gujarat ની વાત કરીએ, મધ્ય Gujarat અત્યાર સુધીની જે વરસાદી જે સિસ્ટમ છે, વરસાદની ઋતુ છે, તેમાં મધ્ય Gujarat સૌથી ઓછું વરસાદી વાતાવરણ રહ્યું હોય, કારણ કે ત્યાં વાદળછાયું વાતાવરણ તો હોય જ છે, પરંતુ વરસાદ એટલો બધો નહોતો આવતો. હવે ahmedabadની અંદર છેલ્લા 24 કલાકમાં 2.5 ઇંચ વરસાદ છે, વડોદરામાં 1.5 ઇંચ વરસાદ, આણંદમાં 1.4 ઇંચ, છોટાઉદેપુરમાં 2 ઇંચ વરસાદ, દાહોદમાં 0.9 ઇંચ, ખેડામાં 1.6, મહીસાગરમાં તો એટલો બધો વરસાદ નથી, પરંતુ ઝાપટા હતા એના કારણે એટલો વરસાદ નથી પડ્યો. પંચમહાલમાં 1.1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. ઉત્તર Gujaratની આપણે વાત કરી લઈએ. ઉત્તર Gujaratની અંદર ગાંધીનગરમાં અત્યાર સુધી વરસાદ એટલો ન હતો, પરંતુ હવે ગાંધીનગરમાં સારો એવો વરસાદ નોંધાણો છે, 3.1 ઇંચ જેટલો. અરવલ્લીમાં 2.5 ઇંચ, બનાસકાંઠામાં 0.9, મહેસાણામાં 2.4, પાટણમાં 0.7 અને સાબરકાંઠામાં 2.1 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં પડી ગયો છે. આ તમામ જે આંકડાઓ છે હવામાન વિભાગમાંથી આવે છે અને તેને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કે ક્યાં કેટલો વરસાદ રહી શકે, 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. આગામી જે સમય છે, એટલે કે આજે 1 જુલાઈથી 2 જુલાઈ સુધીમાં સખત ભારે વરસાદની હવામાન વિભાગની રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે, તેની આગાહી છે. સૌથી વધારે પહેલી તારીખમાં અગેન એક વખત આપણે જોઈ લઈએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામની અંદર રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. તમામને લઈને આપણે અપડેટ સતત આપતા રહીશું. Gujarat Takના યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર તમે ફોલો કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો, જ્યાં તમને આ તમામ ઇન્ફોર્મેશન પડે પડની ખબર અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને તમારા જિલ્લાની અંદર ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે, ક્યાં કેટલા લોકોને મુશ્કેલી પડી રહી છે, તંત્ર શું કામગીરી કરી રહ્યું છે, તેને લઈને તમામ વિગતો વિગતવાર એક એક જિલ્લાની તમને Gujarat Takની વેબસાઇટ ઉપરથી જોવા મળી જવાની છે. તો અત્યાર સુધી તમે જો વેબસાઇટ ફોલો જોઈ ના હોય તો ત્યાં તમે એક વખત વિઝિટ કરી લેજો. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને ત્યાં તમામ અપડેટ, તમામ વિડીયો સાથેના તમારા જિલ્લાના અમે ત્યાં અપલોડ કરતા રહીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.